ત્યાં તમને હું બજરંગદાસ બાપાના દર્શન કરાવું. જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં? તો હું પણ મજામાં છું મિત્રો. અત્યારે પહોંચી ગયો છું જ્યાં કદમગીરી, જ્યાં જય શ્રી કમળાઈ શક્તિપીઠ મંદિર. તો હાલો જઈએ ઉપર અને દર્શન કરીએ મિત્રો. ખાસ કરી ચેનલ ઉપર ન હોય તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એનો માહોલ જો આજની મિત્રો ટ્રાફિક તો અહીંયા ખૂબ જ છે, ત્યારે તમે નિહાળી શકો છો, ખૂબ જ ટ્રાફિક છે મિત્રો. તો હાલો પહેલાં ઉપર જઈએ અને માં કમળાઈના દર્શન કરી અને તમને અહીંના અલગ અલગ કંઈક લોકેશન બતાવવાની હાલ કોશિશ કરીશ. જ્યાં વોટરફોલ, તો અત્યારે તો તડકો છે મિત્રો, ગરમી ખૂબ જ છે. જય કમળાઈમાં. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જ્યાં કમળાઈ માતાના દર્શન કરવા. અને અત્યારે જ્યાં મોન્સૂનમાં ટ્રાફિક તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો, તો આજના દિવસે ખૂબ જ ટ્રાફિક છે અહીંયા. જ્યાં નીચેનો વ્યૂ તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો. તો ઘણા દૂરથી નહીં, અહીંયાથી આ રીતનો એક રસ્તો છે. પહેલાં તમને કમળાઈ માતાના દર્શન કરાવી દઉં મિત્રો, દર્શન કરી લ્યો. તો સામે જ્યાં કહેવાય કે આ જગ્યા પર જય શ્રી કમળાઈ માતાજીમાં હોળી દહન. તો મિત્રો આ જગ્યા પર સરસ મજાની આપણે આગલા બ્લોગમાં પણ જોયું, અહીંયા જ્યાં ગુજરાતમાં બધા કરતાં પહેલાં જ્યાં હોળી દહન થાય છે તો તે જગ્યા પર છે. અને અત્યારે ચોમાસાની ઋતુમાં મિત્રો પહોંચી ગયા છે. સામે જગ્યા પર ગાડી પાર્કિંગ કરી છે ભાઈ ટ્રાફિકના હિસાબે. તો હાલ તે જગ્યા પર ગાડી પાર્કિંગ કરીને અહીંયા ઉપર આવ્યા છે. અને મિત્રો અહીંયા ગરમી અત્યારે બહુ છે, બાકી અહીંનો જોવો અત્યારે એક નંબર લોકેશન છે, અત્યારે નહીં કાંઈ એવો લોકેશન હો ભાઈ. અને સામે તો મિત્રો વરસાદ આવતો કે કેવું લાગે છે. સામે જગ્યા પર અત્યારે વરસાદ આવતો કે કેવો નજારો આવે છે મિત્રો, જોઈ શકો તમે.
જય મિત્રો, ટ્રાફિક તમે નિહાળી શકો છો. બીજા પર જ્યાં વળદાન થાય છે, તો આપણે નેક્સ્ટ બ્લોગ જોયો પણ હતો. અને અત્યારે સરસ મજાની કદમગીરી કદાચ આડા દિવસે એ ટ્રાફિક તમે નહીં જોઈ એવી ટ્રાફિક છે આજના દિવસે, જોઈ શકો છો તમે. અહીંયાથી પણ તો ભોજનશાળા ભાઈ ભક્તો માટે સરસ મજાની પ્રસાદીનું અત્યારે પણ વિતરણ. તો મિત્રો હાલ તમે જ્યાં નિહાળી શકો છો અહીંયા જ્યાં સામે મિત્રો હાલ વરસાદ પડી રહ્યો છે, જોઈ શકો. ટૂંક સમયમાં હમણાં અહીંયા પણ વરસાદ આવી જશે. તો આ લોકેશન છે ભાઈ અત્યારે જ્યાં કદમગીરીનું. અહીંયા સામે બી વરસાદ છે અને સામે સરસ મજાનું જો લોકેશન. આવું લોકેશન તમારે માણવું હોય તો અહીંયા કદમગીરી જ્યારે આવવું જ પડે. બાકી જો પાર્કિંગ અહીંયા પણ છે, નીચે પણ પાર્કિંગ છે. આજનો વ્યૂ કંઈક આ રીતનો છે મિત્રો. પણ અહીંયા જ્યાં ગિરનાર જેવો અનુભવ તો તમને થાય જો મિત્રો, એવું સરસ મજાનું લોકેશન છે. સામે અત્યારે સામેનું લોકેશન એક જોરદાર છે સામે, કેમ કે વરસાદ પડી રહ્યો છે જોરદાર. તો ટૂંક સમયમાં હમણાં અહીંયા પણ આવશે, તો આપણે આપણી કંઈક સાવચેતી રાખીએ, કેમ કે વરસાદના પલળી ન જાય. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, દર્શન પણ આપણે કમળામાના કર્યા છે. અહીંયા કંઈક વોટરફોલ છે એ પણ ક્યાંક ગોતશું, કેમ કે આ બહુ કાંઈ ખાસ ખબર નથી ને આજે કોઈ મિત્ર એવો કંઈ ખાસ સાથે આવવાનો નતો, એ મિત્ર સાથે નથી આવ્યા. તો આ લોકેશન એક નંબર છે ભાઈ અત્યારે. તમને જે બધા જ્યાં દેખાય છે ભાઈ ભક્તો દર્શન કરી અને બધા ફોટા શૂટ જ જ્યાં કરી રહ્યા છે. ફોટા શૂટ માટે બેસ્ટ જગ્યા છે મિત્રો અત્યારે. અને એમાંય તે જ્યારે ત્યારે ચોમાસું મોન્સૂનમાં આવો એટલે ખૂબ જ આનંદ આવે. અત્યારે ગિરનાર જેવી જ અહીંયા તમને અનુભવ થાય ભાઈ. જો અહીંયા પહાડો અને અહીંથી તમને જ્યાં સરસ મજાનું લોકેશન બતાવું, જોવો તમે. વાહ ભાઈ વાહ, જો કંઈ ઘટે ને એવું લોકેશન છે ભાઈ અત્યારે. અને સામે જો એક. અને મિત્રો અત્યારે તો સોશિયલ મીડિયાના હિસાબે અહીંયા ટ્રાફિક તો ખૂબ જ છે ભાઈ, ચોમાસામાં તો ખૂબ જ ટ્રાફિક છે. ફાઇનલ મિત્રો દર્શન કરીને આવી ગયા છે નીચે જ્યાં પાર્કિંગ કરી હતી તે જગ્યા પર. તો અહીંયા ટ્રાફિક ખૂબ જ છે પાર્કિંગમાં પણ. જ્યારે આપણે કમળાઈ ઉતાણીના દિવસે આવીએ એટલું ટ્રાફિક છે આજે. તો આજનો વિડીયો આટલો જ તે મિત્રો, કેમ કે ટૂંક સમય વરસાદ આવશે અને કામ છે આપણે નીકળવાનું છે. હવે વોટરફોલ કંઈક ગોતી છે ક્યાંક હશે તો હાલ કંઈક ઉપર જઈ. બાકી જો લોકેશન અત્યારે તો એક નંબર વ્યૂ છે મિત્રો, તમે પણ ચોમાસાની ઋતુમાં આવજો. જોરદાર. તો કેટલી બધી ગાડી આવી ગઈ છે પાર્કિંગમાં. તો હાલો આપણે નીકળીએ. બાકી સામેથી તમને બતાવ્યું હતું કે ત્યાં છે જ્યાં મંદિર. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને.